દેવાંગભાઈ બારોટ પૂછે છે, મેં પાવરદાર તરીકે ઓગણીસો એંસીમાં દસ્તાવેજ કરી દીધેલ, ચાર વ્યક્તિઓએ મને પાવર આપેલ, તેના આધારે સાત બારમાંથી તે ચારે ચારના નામ કમી થઈ ગયા. ત્યારબાદ ઉત્તરોત્તર હું જમીનનું વેચાણ થતું ગયું અને તમામ નોંધો પ્રમાણે થઈ ગઈ. ત્યારબાદ હમણાં હું જમીન ખેતીમાં રૂપાંતર કરવા જતાં કચેરી એવી આવી કે મૂળ દસ્તાવેજમાં વેચાણ આપનાર તરીકે એક ખાતેદારનું નામ લખવાનું રહી ગયું છે, તો હવે શું કરી શકાય? પાવરદાર સુધારાનો દસ્તાવેજ કરી શકે ખરા?
જે વખતે તમે પાવરથી દસ્તાવેજ કર્યો હોય અને તે વખતે સાત બારમાં ફક્ત ચાર જ નામ હોય અને ચારે ચારે તમને પાવર આપ્યો હોય તો તમે બોનાફાઇડ પરચેઝર ગણાવો અને બોનાફાઇડ પરચેઝર તરીકે તમે એના માલિક ઠરો છો. કારણ કે જે વધારાના જે અત્યારે દાવો કરે છે કે મારું નામ રહી ગયું, તો એ એણે પોતે જાગૃત નથી, એટલે એ હવે તમારા દસ્તાવેજને ચેલેન્જ કરવો હોય તો એવા દસ્તાવેજને ચેલેન્જ કરવા માટેની સમય મર્યાદા ત્રણ વર્ષની છે. તો જેનું નામ રહી ગયું હોય તે જો ત્રણ વર્ષની અંદર એવો દાવો કરીને ચેલેન્જ કરે કે ભાઈ સાત બારમાં ભલે મારું નામ નહોતું પણ હું આનો માલિક હતો અને આ દસ્તાવેજ મારી સહી વગર થયો છે, તો એમાં મારો હક લાગે છે, એવું તમારો હક પ્રસ્થાપિત કરવા સિવિલ દાવો કરી શકો. પણ એના માટે સમય મર્યાદા ત્રણ વર્ષની છે એવો દસ્તાવેજ થયાની તારીખથી. હવે આપના અંદર આપના કેસમાં જોવા જઈએ તો તમે દસ્તાવેજ કર્યો, ત્યાર પછી ઉત્તર ઉત્તર દસ્તાવેજ થયા અને જે વ્યક્તિ એમ કહે કે મારું સાત બારમાં નામ રહી ગયું છે અને હવે આટલા વર્ષો પછી જો એવો દાવો કરવા જાય તો એ સમય મર્યાદાની બહાર ગણાય અને તમને બોનાફાઇડ પરચેસર તરીકેના સ્પેશિયલ હક સિવિલ કોર્ટ તમને પ્રોટેક્ટ કરે કે ભાઈ આ જે દસ્તાવેજ તમે કર્યો છે એ તમે પૂરતી કાળજી રાખી અને પૂરતા પ્રિકોશન લીધા પછી આ દસ્તાવેજ કર્યો છે, તો કોર્ટ તમને બોનાફાઇડ પરચેસર તરીકે પ્રોટેક્ટ કરી શકે છે. અને એવી રીતે જેણે હવે વર્ષો પછી પોતાનો હક ઊભો કરે તો એને સમય મર્યાદાનો બાદ નડે અને એ સિવિલ કોર્ટમાં મારી દ્રષ્ટિએ ફાવી શકે નહીં આટલા લાંબા સમય પછી અને આટલા ટ્રાન્ઝેક્શનો પછી. તો આપ કોઈ એવો નવો સુધારાનો દસ્તાવેજ કરવાની કે એવી કંઈ કરવાની મારી દ્રષ્ટિએ જરૂર નથી, પણ છતાં પણ જો કોઈ જેન્યુન વારસદારનું નામ લેવાનું રહી ગયું હોય તો તમે મ્યુચ્યુઅલી અન્ડરસ્ટેન્ડિંગથી આપણે કરી અને કન્ફર્મેશનનો દસ્તાવેજ કરાવી શકો છો, જે એ આપની પોતાની મરજી પર આધારિત છે. કાયદો તમને એના માટે ફોર્સ કરી શકે નહીં.